Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી તાલુકાના ડુંગરવાંટ પાસે આવેલા સુખી ડેમના ઉપરવાસના આ દ્રશ્ય છે. બાંડી ભીત તરફથી નીકળતી આ સુખી નદી સુખી ડેમ પાસેથી થઈ આગળ નીકળે છે. બાંડી ભીતના આ દ્રશ્ય છે. સુખી ડેમના સ્ત્રાવ વિસ્તારમાં ભરપૂર પાણી આવ્યા છે અને આ છેલ્લો જે વરસાદ પડ્યો, માત્ર એક બે દિવસ જ પડ્યો, તે દરમિયાનની અંદર વરસાદ પણ એટલો બધો નહોતો, તેમ છતાં પણ પાણીનો ફ્લો તમે જુઓ, આ સુખી ડેમના ઇનફ્લો પાણી છે, એટલે કે જે સુખી ડેમનો જે એનું જે તળાવ છે તેની અંદર ઠલવાતા પાણી અને સુખી નદીના જ પાણી છે. ડેમ અડધો લગભગ ભરેલો છે, 43-44%. તે દરમિયાનની અંદર ફરી પાછો આ પાણીનો પ્રવાહ ડેમને ભરવા માટે જઈ રહ્યો છે. શરૂઆત જ છે, હજુ ચોમાસા બેઠું જ છે. 22મી જૂનથી વરસાદ શરૂ થયો, એક દિવસ પડ્યો અને થંભી ગયો, તેમ છતાં પણ ડેમ ભરાવાનું શરૂ થઈ ગયો.